રાજ્ય સરકારના નશામુક્ત ગુજરાત સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભરૂચના દહેજ ખાતે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પોલીસ દ્વારા જુદા જુદા 442 ગુનાઓમાં જપ્ત કરાયેલા રૂપિયા 381 કરોડની વધુની કિંમતના 8000 કિલોગ્રામની વધુના નાર્કોટિક્સનો જથ્થો બેલ કંપનીમાં વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ડ્રગ્સ નેટવર્ક ઉપર પ્રહાર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાઓની જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ગુજરાતમાં એન્ટી નાર્કોટિક ટાસ્ક ફોર્સ એએનટીએફનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટાસ્ક ફોર્સનું ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ હશે. સાથે જ આ ફોર્સમાં 213 જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ માત્ર નાર્કોટિક્સના ગુનાઓ ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરશે. રાજ્ય સરકારનો પ્રોએક્ટિવ પોલીસિંગના અભિગમ હેઠળ ચાલી રહેલા મેન્ટર પ્રોજેક્ટને વધુ સઘન બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત જામીન ઉપર છૂટેલા 2640 જેટલા નાર્કોટિક્સના આરોપીઓ ઉપર 1978 પોલીસ મેન્ટર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન નંબર 1933ને ગુજરાતમાં વધુ અસરકારક બનાવવાની સાથે તેના ઉપર આવતી માહિતી સીધી જ મંત્રીના કાર્યાલયને મળે તેવી નવી સિસ્ટમની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્ય સરકારના રિવોર્ડ પોલિસી હેઠળ સાત મોટા કેસોમાં સફળતાપૂર્વક કામગીરી કરનાર 92 પોલીસ જવાનોને રૂપિયા 29.67 લાખની ઇનામની રકમ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ડીજીપી વિકાસ સહાય, વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, ભરૂચ એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ અને પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસ ડ્રગ્સ સામે અભિયાન નથી ચલાવી રહી, પરંતુ લડત લડી છે, જેમાં આજે ડ્રગ્સનો નાશ કરી મોટી સફળતા મેળવવામાં આવી છે.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના 468 કેસોનો 8000 કિલોગ્રામથી વધારે 384 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે.
આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.
ગુજરાત એટીએસે વાપીમાંથી એક ડ્રગ્સનું રેકેટ ઝડપી કર્યું.
ગુજરાત એટીએસ દ્વારા દમણમાં ચાલતી ફેક્ટરી અને વાપીમાં છુપાયેલા ડ્રગ્સને આજે ખૂબ મોટા પાયે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ, ગુજરાત એટીએસ એ ખૂબ પ્રોએક્ટિવલી આ દિશામાં કામગીરી કરી રહી છે. આજે આ મોટી સફળતા બદલ હું એટીએસને અભિનંદન આપું છું. ગુજરાત એટીએસ આ બાબતની સંપૂર્ણ માહિતી મીડિયાને ડિટેલ માહિતી આપશે.
કોંગ્રેસના સર આક્ષેપ છે આજની પ્રક્રિયા દરમિયાન કે આટલું બધું ડ્રગ્સ ગુજરાતમાં આવે છે તો સરકાર શું કરે?
આ પકડવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ગયેલા? આ ગુજરાતમાં ઘૂસતા પહેલા પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. આવા વિષયોમાં રાજનીતિ કરવી આ યોગ્ય નથી. યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે દુનિયા આખી ડ્રગ્સ સામે લડાઈ લડી રહી છે, ત્યારે ગુજરાત પોલીસને પાકિસ્તાનની બોર્ડરો પરથી, પાકિસ્તાનથી ભારતમાં ઘૂસતા ડ્રગ્સને પકડીને પોલીસ આજે જેને ખાક કરી રહી છે, એના બદલ હું મારી ગુજરાત પોલીસના પ્રત્યેક અધિકારીઓને અભિનંદન આપું છું.
સર, આ જે ડ્રગ્સ પકડાય છે અને પછી જામીન પર લોકો છે, એના માટે કડક પગલાં ભરવા માટે સરકાર કેમ કટિબદ્ધ નથી થતી?
સરકાર તો તમામ લોકોને આજીવન કેદને ફાંસી આપે તે માટે જ લડી રહી છે, પરંતુ કાયદા એ તમામ લોકો માટે એક સરખા હોય છે, આખા દેશમાં એક સરખા હોય છે. 5, 10, 15 વર્ષે કોઈકને ક્યાંકથી જામીન મળે તો બી એની પાછળ લાગીને એની સંપૂર્ણ કેસ ઉપરની કોર્ટોમાં અપીલ કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એના અંદર કડક કઈ કાયદા કાનૂન ચેન્જ કરીને કરો કે.
સંપૂર્ણ કડકમાં કડક કાયદા છે, કડકમાં કડક કાયદા અવેલેબલ છે અને દુનિયાભરના આ પ્રકારના જે ડ્રગ્સ સામેના જે કાયદાઓ છે એમાંના મજબૂતમાં મજબૂત કાયદો આપણી પાસે બી છે ને એ જ કાયદા પ્રમાણે આપણે લોકો કોર્ટની અંદર કેસો લડી રહ્યા છે. આભાર.
સર, બીજેપી પ્રદેશ અધ્યક્ષનું નામ ચર્ચાઈ રહ્યું છે, આ અંગે શું કહેશો?
આપણે ડ્રગ્સનું ચાલે છે.
સર, હિન્દીમાં.
એક